આપણે ગોપી ગીતના 9 શ્લોકની વાત કરી. હવે વાત કરીએ ગોપી ગીતના 10મા શ્લોકની. આ શ્લોકમાં ગોપી કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, હું તારા પ્રેમમાં એવી ફસાઈ ગઈ છું કે ના આમની રહી કે ના તેમની. જ્યારે તને શોધતા શોધતા હું તારા વિશે વિચારું છું, તારી એ પ્રેમભર્યું હાસ્ય, તારી વિલગ વિલગ લીલાઓ, તે કેવી રીતે મારું માખણ ચોર્યું, તે કેવા મને લાડ લડાવ્યા, તે કેવો મને પ્રેમ આપ્યો, ત્યારે આ બધું વિચારતા વિચારતા હું વધારે દુઃખી થાઉં છું. મારો પ્રેમ ઓર પ્રગાઢ થાય છે. પ્રહસિતમ પ્રિય પ્રેમ વીક્ષણમ વિહરણમ ચ તે ધ્યાનમંગલમ રહસી સંવિદો યારિદી સ્પૃશા કુહકનો મન ક્ષોભયંતિ. આ શ્લોકમાં ગોપી કૃષ્ણને કહે છે, હે પ્રિય, તારું વિશેષ હાસ્ય, જ્યારે તું અમારા ત્યાં આવતો ત્યારે અમને હસાવવા માટે જે અલગ અલગ ક્રિયાઓ કરતો, જે વાતો કરતો, જેનાથી અમે પણ હસીએ. તું કેવું ધ્યાન રાખતો કે ગોપી શું કરે છે, ક્યાં જાય છે, હવે શું કરશે. જ્યારે અમે યમુનાજીએ જઈએ ત્યારે તું કેવી રીતે અમારી માટલી ફોડી દેતો. આ બધું અમને યાદ આવે છે અને આ બધું યાદ કરીને અમને સુખની અનુભૂતિ થાય છે. હવે તમે જ વિચારો, તમે કોઈને પ્રેમ કરતા હોય અને એ વ્યક્તિ તમારી સાથે ન હોય, પરંતુ તેના વિશે વિચારીને, તેની સાથે વિતાવેલા ક્ષણો, તે યાદો, આ બધું વિચારીને તમને ખુશી થશે કે નહીં? આવી જ ખુશી ગોપીઓને થઈ રહી છે. પણ હવે ગોપી આ વાતને બીજી રીતે વિચારે છે. હવે તમે વિચારો, તમે કોઈ વ્યક્તિને પ્રેમ કરતા હોય અને તે વ્યક્તિ તમારાથી રિસાઈને ચાલી ગઈ હોય. હવે તે યાદો, તે પળ અને તે ક્ષણ વિચારીને તમને ખુશી થશે કે દુઃખ થશે? ગોપી કહે છે, હે કપટી, તારી આ વાતો મારા ચિત્તને દુઃખ આપી રહી છે. એટલા માટે ગોપી કહી રહી છે, હે કપટી, તું વારંવાર અમારી પાસે આવ્યો, અમને તારા પ્રેમમાં ફસાવ્યા, શા માટે? એક દિવસ અમને છોડીને જતો રહે એ માટે?
જે યાદો અમારી માટે આનંદનો સાગર હતી, હવે એ જ સાગરમાં ડૂબી ડૂબીને અમે મરી રહી છીએ. આજે એ દરેક વાતો યાદ કરી કરીને અમે વ્યાકુળ થઈ રહી છીએ. અરે એ ગોવિંદ જેને કહ્યું હતું ક્યારે નહીં છોડું, એ ગોવિંદ જેને કહ્યું હતું ગોપી તું મારી છે અને હું તારો છું, આજે માત્ર એક ભૂલના કારણે હે કપટી તું અમને છોડીને જતો રહ્યો. હવે તો હું માનું છું કે જે પ્રેમ તે મને કર્યો એ જુઠ્ઠો છે, જે વાતો તે કરી તે ખોટી હતી, તે મને પ્રેમમાં ફસાવી અને આજે એ જ વાતો મને પીડા આપી રહી છે. હવે ફરી વાત આવે છે જો અને તોની. હવે ગોપી એવું કહે છે, જો કૃષ્ણ એવું કહે કે મારી કથા જ તારી માટે અમૃત છે, તો પછી મારી કથા સાંભળીને તેનાથી જ તૃપ્ત થા ને. ગોપી કહે છે, કૃષ્ણ તારી કથા એ વ્યક્તિ માટે અમૃત છે જેને તારો સાથ ન મળ્યો હોય, જેને તારી લીલાઓનું આસ્વાદન ન કર્યું હોય. હે કૃષ્ણ, મેં તો તારો સ્પર્શ કર્યો છે, તારી એક એક લીલાનું આસ્વાદન કર્યું છે અને હવે તારી આ કથા એ અમને જીવાડી શકશે નહીં. તારી કથા હવે અમને મૃત્યુની વધારે નજીક લઈ જશે. હવે ગોપી કહે છે, જો કૃષ્ણ કહે કે મારું હાસ્ય એ કેવું હતું, એવું કેવું મેં હસી લીધું કે તું બાવરી થઈ ગઈ, તો ગોપી તેનો ઉત્તર આપતા કહે છે, પ્રેમ વીક્ષણ એટલે કે પહેલા વિશેષ રૂપથી હસીને અમારામાં તારા પ્રત્યે પ્રેમયુક્ત ઉત્સુકતા વધી, પછી તે ઉત્સુકતામાં તે અમને તારો પ્રેમ બતાવ્યો અને એવો પ્રેમ બતાવ્યો કે અમે કુળ, ધર્મ, લજ્જા, ધૈર્ય બધું ભૂલીને માત્ર એક જ વસ્તુની પ્રાર્થના કરવા લાગી કે અમારા જીવનમાં બધું છોડીને તારા ચરણોની દાસી બની જઈએ. ગોપી કહે છે, પહેલાં અમને આ વાતો યાદ આવતી ત્યારે ખુશી થતી હતી, પણ હવે એટલું દુઃખ થાય છે કે અમને ખબર છે હવે તું અમને નહીં મળે, તારું આ હાસ્ય અમને હવે નહીં મળે. આ શ્લોકમાં ગોપી કૃષ્ણને કહી રહી છે, કૃષ્ણની તે યાદો, તેની તે લીલાઓ, તેનું તે હાસ્ય, તે યાદ કરી કરીને ગોપીને વધુ પીડા આપી રહ્યું છે. હવે ગોપીના અન્ય ભાવ વિશે જાણીશું આવતા વિડીયોમાં.